સુરતમાં ચોમાસા પહેલા ખાડી પૂરની સમસ્યાને હળવી કરવા માટે મનપા દ્વારા ખાડી કાંઠે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. વરાછા વિસ્તારમાં આવેલી જવાહરનગર સોસાયટી ખાતે ખાડીને પહોળી કરવાના હેતુથી ગેરકાયદેસર બાંધકામો પર મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ ડિમોલેશન પ્રક્રિયા હેઠળ અલગ અલગ 6 મિલકતોનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિમોલેશન સ્થળે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
જી, હું વરાછા ઝોનથી ડેપ્યુટી ઇજનેર સંજય પટેલ બોલું છું. આ છે વરાછા ઝોનમાં ટીપી સ્કીમ નંબર 3 કરંજમાં ફાઇનલ પ્લોટ નંબર 83ની દક્ષિણે ખાડીમાં જે વેણમાં નડતરરૂપ બાંધકામો છે વર્ષો જૂના, એને આપણે ડિમોલિશન કરીએ છીએ. આજે લગભગ અત્યારે 6 એવા બાંધકામ છે જે આજની તારીખમાં આપણે તોડી રહ્યા છે અને આ કામગીરી લગભગ 3થી 4 દિવસ ચાલતી રહેશે. આ દરમિયાન અમને વરાછા ઝોનનો પોલીસ સ્ટાફ છે, લગભગ એસીપી, ડીસીપી કક્ષાના એક પીઆઈ, બે પીએસઆઈ અને ટોટલ 150 જણાનો સ્ટાફ છે. સાથે અમારો ડિમોલિશનનો સ્ટાફ પણ છે, એ પણ જે એટલું જ છે. કામગીરી લગભગ 3થી 4 દિવસ અમે ચાલુ રાખવા માંગીએ છીએ, જેથી વેણમાં જે કંઈ નડતરૂપ બાંધકામો છે દૂર થાય. જ્યાં સુધી ખાડીમાં નડતરૂપ બાંધકામો દૂર ના થાય ત્યાં સુધી આ કરવામાં આવશે. આશરે 20થી 25 મિલકતો ખાડીમાં નડતરરૂપ છે.